તારીખ સાત અગિયાર બે હજાર ચોવીસના રોજ ચંદ્રેશનગર ખાતે શેરી નંબર બેમાં એક હત્યાનો બનાવ બનેલ, જેમાં મરનાર કમલેશભાઈ વિનોદભાઈ રાઠોડ હતો. તેમજ આ કામે આરોપી નંબર એક છે નિલેશ જીલુભાઈ વાઘેલા, નાઓની પત્ની અગાઉ પાંચ માસ અગાઉ રિસાઈને જતી રહેલી, જે અંગે માલવિયા પોલીસ સ્ટેશનમાં ગુમ જાણવા પણ નોંધ કરવામાં આવેલ અને આ બાબતે મરનાર કમલેશ તેની પત્ની બાબતે જાણતો હોય અને એ બાબતે આરોપી નંબર એક નિલેશ જીલુભાઈ વાઘેલા તેમજ આરોપી નંબર બે આશીષ ભરતભાઈ ટાંક નાઓ ત્રણેય વચ્ચે બોલાચાલી થયેલ અને આ બોલાચાલી દરમિયાન પ્રાણઘાતક હથિયારો દ્વારા આ મરણ જનારને ઈજાઓ પહોંચાડી હત્યાનો હત્યા કરેલ.
સર, આજે છે મૃતકની મૃતક અને આરોપીની પત્ની વચ્ચે કોઈ સંબંધ હોવાનું સામે આવ્યું છે ખરું?
હાલ સુધી તો એ બાબતે કોઈ એવું પ્રેમ સંબંધ બાબતે કોઈ હાલ હજી સુધી ફલિત થયું નથી, પણ આ બાબતે આરોપી એમ જણાવે છે કે મારી પત્ની વિશે જાણતો હતો કે ક્યાં હાલ હાલમાં છે એ બાબતે.
આરોપી અગાઉ કાંઈ પ્લાન ઘડ્યો હતો અને હત્યા કરવા?
ના ના, અગાઉ આનો કોઈ પ્લાન નહીં અને પૂછપરછ માટે મળેલા એના ઘરે જ અને આ હત્યાનો બનાવ બનેલ છે.
આરોપીઓ દારૂ પીધેલી હાલતમાં હતા એવું પણ સામે આવ્યું છે એ બાબતે?
ના ના, એવું કોઈ દારૂ પીધેલો ને એવું કોઈ જણાય નહીં.
Okay sir.